टिकट डिक्री ऊपर से तुमने लाइव में देखा जे, से जे, जे, बिल्कुल एना ऊपर कैमरा रोड से लगाओ कैमरा भाई पहली टिकट स्कॉर्पियो गाड़ी वडील थोड़ा ये मॉनिटर चालू रखो ना पहलू इनाम स्कॉर्पियो गाड़ी बेटा यहाँ लेन आती रहे ટિકિટ લઈને અહિયાં મારી પાસે નમસ્કાર મિત્રો હું અશોકભાઈ માળી આપણે પરમ દિવસે જે રામપુરી ગૌશાળા સેવા સમિતિ ડ્રો યોજના ખૂબ જ સારો મહા મહાના પ્રતાપથી અને ઓગડજી બાપુના પ્રતાપથી એકદમ સારો શાંતકારક અને એકદમ શુભ કાર્ય ડ્રોનો પૂરો કર્યો એના પાછળ અમુક વ્યક્તિઓએ આનો એડિટિંગ કરી અને ખોટી રીતનો આ ડ્રોનો અને આ જગ્યાનું નામ બદનામ કરવા માટે વિડીયો બનાવે છે કે આ બીવલીના હાથમાંથી ફોજાજીએ હાથ પકડી અને જે બાપજીભાઈ કુપન ખોલાવા લઈ ગયા એ વખતે એમનો કહેવું એવું થાય છે કે કુપન એમના હાથમાં હતી એ વાતમાં બધાએ ફોટો એડિટિંગ કરી અને જગ્યાને અને અમારી ટીમને અને ફોજાજીને બદનામ કરવાનો કાર્ય કરે છે એમને હું અને મારી ટીમ આ જગ્યામાં ફોજાજી સહિત જે પણ આમાં ખોટો ભાગ ભજવ્યો છે એને માતા જવ અને બાપુ ઓગડજી બાપુ એમને છોડશે નહીં ફોજાજી પહેલી તો હું ઓગણ બાપજીને નમસ્તે કરું અને જેવ માતાને પણ વંદન કરું છું સૌને જે તે ભાઈઓએ આ જે ડ્રોમાં લાભ લીધો છે અમારા ઉપર ભરોસો મૂકે એ પહેલાં હવથી પહેલાં એમને ધન્યવાદ આપું છું એની સાથે સાથે આ એરેટિક કરે અને વિડીયા બનાવે અને ખોટા મંદિરનું બદનામ કરવું અને આ મારું કોઈ સારો વ્યવસ્થિત સારો કાર્ય કરતો એમ મારું બદનામ કરવા માટે કે આ તો પેલી બીબલી હાથમાં પકડીને એમને ચીઠી બીજી હતી પણ આ જો કોઈ બના બન્યો હોય તો આ મારો સત્યનાશ કરે કે હું બાઇબલીની વૃક્તોનો સતા કે આ ભાઈને સ્કોર્પિયો આ એને ભાઈને લાગી છે સુનન ભાઈ દોવાનો યુગ્વીશ યુગ્વીશ ભાઈને એ દિવસે મારી લાઈફને મારી જિંદગી પહેલી મુલાકાત કરી કે ભાઈ તમને સ્કોર્પિયો લાગી એટલું હું બોલ્યો કે તમને અભિનંદન એટલી મારી ફરજ આવે કારણ કે આટલું બધું ઇનામ લાગતું હોય તો અમારે એમને અભિનંદન પાઠવની ફરજ આવે છતાં આવા લોકોને એવું ખોટો મગજમાં ખોટું ભરાઈ ગયું હોય અને આ ખોટા વિચારધારામી હોય તો જો હું ખોટું કરું તો મારો સતિનાશ કરશે અને નેતર આ ને પછી જે તે ભાઈ એડિટ બનાવીને ખોટો વિડિયો બહાર પાડ્યો છે એનો સત્યનાશ કરશે દસ દડામાં તો જો હું જો હું ખોટું કરું મારું દસ દડામાં નુકસાન જશે ને આ ભાઈને આ માને છોડશે એટલે હું ભગવાનની સાક્ષીમાં કહું ભાઈ તમે થોડી વાત કરો ને કોઈ પક્ષીની નતો ઓળખતો અને ડાયરેક્ટ કુપન લીધીતી અને મારે કુપન લાગી ગઈ તિસ્પર ફૂલ ગયું એટલે મારે ગાડી લાગી ને અમને હાથમાં કોઈ નતો ડાયરેક્ટ લીધી અંદર કર્યો છે તો નમસ્કાર મિત્રો આ ભાઈ નો પણ કઈ આમાં દોષ હશે તો એ ભોગવશે ફોજાજી પણ કઈ ભાગ ભજવ્યો હશે તો ફોજાજી ને માતા